અને બહાદુરાઈપૂર્વક જે ચર્ચા કરી, સાચું બોલવાના જેને ટેવ હોય, ક્યાંક મને એવા ગુણે દેખાણા નિલેશભાઈમાં કે સાચું બોલે છે. પણ એક બે વાત નિલેશભાઈને હું કહું કે નિલેશભાઈ એવું કીધું કે ક્યાં કોર્પોરેટરે ફરિયાદ કરી છે, તંત્ર કામ ના કરતું હોય તો તમે મારી ઓફિસે આવો. અમે એની ઓફિસે જવા કોઈ બંધાયેલા છે? અમારે અહીંયા જવું કોઈ ફરજિયાત છે? એટલે મિનિટ્સમાંથી એક શબ્દ પાછા ખેંચી લ્યો, અમે કોઈ ઓફિસમાં જઈને બંધાયેલા નથી અધિકારીઓ સિવાય. અમને જરૂર પડશે તો અમે વર્મા સાહેબને મળી લેશી, અમને જરૂર પડશે અમે જાની સાહેબને મળી લેશી, જરૂર પડશે તો કમિશનર સાહેબને મળી લેશી.
હવે એના વોર્ડના પ્રશ્ન મારી પાસે આવે છે. એના વોર્ડના ફોન.
700 કરોડનું બજેટ કર્યું. તમને એ પણ ખબર નથી કે બજેટ છે એ આપણું 1300 કરોડની ઉપરનું છે, 700 નહીં. હા, એટલે તમે જે કાંઈ તમે રજૂઆત કરો છો એના દરેકના અમારી પાસે જવાબ હોય છે, પરંતુ અમે તમને જવાબ આપી અને ખોટા ઠેરવા માંગતા નથી. તમારી કોઈ પણ રજૂઆત હોય, તમારી કોઈ પણ કાર્ય હોય, એ આપણે બધા સાથે મળી અને જામનગર શહેરને કેમ આપણે વિકાસ કરી એના માટે આપણે અમે ત્રીજા સ્મશાનની પણ બજેટની અંદર જોગવાઈ કરેલી છે. ત્રીજું સ્મશાન પણ અમે ખૂબ ટૂંક સમયમાં જ આપી દેવાના છીએ. એટલે આપની જે કાંઈ માગણી હોય છે એની ઉપર પૂરતું ધ્યાન દેવામાં આવે છે. તમે જો આ વિકાસ કાર્યમાં સલાહ નહીં પણ સાથ આપશો તો અમને વધુ ગમશે. તમારી સલાહ પણ આવકાર્ય છે, પરંતુ એનો એક પદ્ધતિ હોય કે કેવી રીતે દેવી.
સાતમ પછી તમે તૈયાર.
હા, તો તમે એમ નહીં તો તમે પત્ર
તો સાહેબ અમારાથી કામ શું કામ ના થાય? અમારાથી કામ શું કામ ના થાય?
જામનગર આખામાં બધાયને તમારો નંબર દઈ દેવામાં આવશે.
અધ્યક્ષશ્રી, હું હજી તમને કહું છું, અમે કોઈની ઓફિસમાં બંધાયેલા નથી,
ખોટી વાત નહીં.
કરવી હોય ને તેમને ફોન કરો.
અમે કોઈની ઓફિસમાં જવાયેલા બંધાયેલા નથી. અમને પબ્લિકે મત આપ્યા છે, અમે પબ્લિકના ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
અરે તમે મેયરનો એમ નહીં, મેયર વોર્ડના અધ્યક્ષ છે
અને ક્યાંક અધ્યક્ષશ્રી સાંભળો, અધ્યક્ષશ્રી જામનગરમાં ઐતિહાસિક મત લઈને જીતી છે, 100 100 અને 17 17 હજાર મત લઈને અમે જીતી છે.
તો નકલ કામ મોકલી અમને પત્ર શું કામ લખો છો?
અમે કોઈની ઓફિસમાં બંધાયેલા નથી અધ્યક્ષશ્રી જવા માટે.
દેવામાં આવે તો આવો જે તમને જે પણ લાગણી ઉભરાતી હોય ને એ તમારી પોતાની ઓફિસમાં રાખો તો વધારે સારું છે. અધ્યક્ષશ્રી.
ચૂંટાયેલા કોર્પોરેટર છે, આપણે ચૂંટાયેલા કોર્પોરેટર છે. ના ના, ઉભો રહો. આનંદભાઈ બેહી જાઓ.
આપણે કોર્પોરેટર છે, આપણા ના છુપે.
આપણે પ્રજાના ચૂંટાયેલા.
મારી સાથી તન કોર્પોરેટરે એમ કીધું કે ભાઈ, તમે આ ડીપીની અમલવારી કેદી કરો, કાં કરો કાં રોડ કરો. હવે ખાડા ખબડા રોજ અમારે ઈ જ વોર્ડમાં જવું હોય તો અમને પ્રજા તો કહીને તો એક જ મારો લેટર બતાવ્યો, તમે ચારે ચાર સહમત હતા અને અમે સહમત હતી, કારણ કે વિકાસના કામમાં અમે વિપક્ષે પીછે ના કરી, અમે સાથે રહી તો તને તન અમારા સાથી.
અંદર એની સિસ્ટમ હોય છે. પરંતુ પેલું જેમ આપણે આરોગ્યમાં કહે છે ને કે ભાઈ, prevention is better than cure, એટલે કે આગ લાગે પછી તો તમે શમનની કામગીરી કરો છો, એટલે કે એક્ઝિક્યુશનની કામગીરી કરે, પરંતુ પ્રિવેન્શનની કામગીરી માટે તો નામદાર અદાલતની જે પીઆઈએલની હિયરિંગ દરમિયાન રાજ્ય સરકારશ્રી અને નામદાર હાઈકોર્ટ તરફથી જે આદેશો મળ્યા એના અનુસંધાનમાં દરેકે દરેક યુએલબી એટલે કે અર્બન લોકલ બોડીમાં પ્રિવેન્શનની પણ એક વિંગ બનાવવાનું ડાયરેક્શન આવે.
મેં લિસ્ટ એક આપેલું છે. છેલ્લા એક વર્ષમાં બંને ઢોરના ડબ્બે કેટલી ગાયોના મૃત્યુ થયા છે? તો છેલ્લા એક વર્ષમાં એટલે કે જાન્યુઆરી 2024થી અત્યાર સુધીમાં બેડેશ્વર ઢોરના ડબ્બે 80 ગાયો અને રણજીત સાગર ઢોરના ડબ્બે 365 ગાયોના મૃત્યુ થયેલા છે.
શ્રાવણ મહિનો છે, ગાય માતાનો સવાલ છે. બેન, 2 મિનિટ સાંભળો. ખાતરનું સર વિડીયો દેખાડીશ. આ ખાતર ગયું ક્યાં? આટલું બધું ખાતરની ચોરી થાય?
ખાતર તો પેલા મેક્સિમ વાળાની વાત છે
હા, એ
આટલા બધા ખાતરની ચોરી થાય?
ગોધરાને, એ તો આપણે એમઓયુ થયેલું છે
આ ખાતરના સર
હા સર,
2017નું.
આપણે કેટલા પૈસા આવે? આ હાડકાની ચોરી થઈ જાય છે તો આપણી માટે શરમજનક વાત કહેવાય કે અત્યાર સુધીમાં કોર્પોરેશનમાં આટલા
2017ના એમઓયુ વિશે વાત કરો.
એ જ આપણે બેન જે ખાતરની આપણે વાત કરી ને
વર્ષોમાં આ જામનગર મહાનગરપાલિકા બન્યું તો અત્યાર સુધીમાં આ હાડકાની ચોરી થાય છે તો આપણે ખબર નથી.
બેન, આપણે જે ખાતરની વાત કરી, ખાતરના આપણે
અને આપને કહ્યું મને પુરાવા આપશો ને.
જનરલ બોર્ડ શહેરીજનોને સ્ટેન્ડિંગ કમિટી મુજબ 15/7/24થી 31/7/24 સુધી 100% વ્યાજ માફી અંગે સ્ટેન્ડિંગ કમિટીની ભલામણનો નિર્ણય કરેલ છે અને એને બહાલી આપેલ છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં રંગમતી નદીના પટમાં 20/7/24થી 3/9/24 સુધી શ્રાવણ વદ અમાસ સુધી બંને જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. મશીન, મનોરંજન, ચિલ્ડ્રન રાઇડ્સ, ખાણીપીણીના રમકડા 49 સ્ટોલનું આયોજન કરેલ છે. કુદરતી આફત અને અકસ્માત અંગે સુરક્ષા માટે પબ્લિક લાયબિલિટી અને જનરલ વીમો લેવાનો પણ નિર્ણય કર્યો છે. ખુલ્લી જગ્યા રાખવામાં આવેલી છે, ગેટ પણ રાખવામાં આવેલી છે, સીસીટીવી કેમેરા ઉપર એને બધાની નિગરાની રાખવામાં આવશે. પ્રાથમિક સુવિધા, સારવારની સુવિધા, ફાયર સુવિધા તકેદારી પણ રાખવામાં આવેલ છે. રોજ રોજની જવાબદારી માટે અલગ અલગ અધિકારી કર્મચારીઓ પણ મહાનગરપાલિકા વતી ફાળવવામાં આવેલ છે. તેમજ કાયદો અને વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ રહેશે. લગત શાખાને જરૂરી વ્યવસ્થા ગોઠવવાનું કડક સૂચના સાથે મેળાની મંજૂરી આપવામાં આવેલ છે. આ ઉપરાંત મુસદ્દારૂપ નગર રચના યોજના 25, 26 અને 27 અને ટીપી સ્કીમનો ઈરાદો જાહેર કરવામાં આવેલ છે તથા ટીપી સ્કીમ નંબર 11 અને 20 અંગે પરામર્શ અને આપવા અંગે મંજૂરી કરવામાં આવેલ છે. આ ઉપરાંત ચાલુ બોર્ડ સભ્યોએ જે જે મુદ્દા તથા પ્રશ્નોત્તરી કરેલ છે તેનો શાંતિપૂર્ણ અને યોગ્ય જવાબ આપેલ છે અધિકારી દ્વારા. અને આગામી સાતમ આઠમ અને શ્રાવણી મહિનાનું જામનગર મહાનગરના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને જન્માષ્ટમીનો તહેવાર શાંતિમય રીતે ઉજવે એવી હું પ્રાર્થના કરું છું. અસ્તુ.
આજરોજ જનરલ બોર્ડમાં જે પ્રજાના પ્રશ્નો છે તેને વાચા આપવા માટે અમારા વિપક્ષના દરેક સભ્યોએ રજૂઆત કરવામાં આવી હતી. જે જનરલ બોર્ડમાં ટીપી સ્કીમના જે એજન્ડા લેવામાં આવતા, જે વખતો વખત ટીપી સ્કીમના એજન્ડા આવે છે, ટીપી સ્કીમો મંજૂર થાય છે, દરખાસ્ત કરવામાં આવે છે, પણ તે કાગળ ઉપર થાય છે. એકને એક ટીપી સ્કીમ 4 4 5 5 વખત આવે છે. તે બાબતે અમે અધ્યક્ષશ્રીને, કમિશનરશ્રીને કીધું કે આ એજન્ડા જે જામનગરના હિત માટેના હોય તેમાં વિપક્ષ હંમેશા તમારી સાથે છે, તો આ એજન્ડા તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે. સાથોસાથ જે તળાવનો મુદ્દો છે કે જે જામનગર મહાનગરપાલિકાનું રાજાનું આપેલી અનમોલ ભેટ કે જે તળાવ બુરવામાં આવ્યું છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી. અને જે અંતિમ ખંડો જે જામનગર મહાનગરપાલિકાના ફાળવવામાં આવ્યા છે કે તેમાં કોઈ જાતનો હેતુફેર ન થાય અને જે અંતિમ ખંડો છે કે જે હેતુથી આવેલા હોય તે જ હેતુ માટે વપરાય તે બાબતે પણ ટકોર કરવામાં આવેલી હતી. સાથોસાથ જામનગર મહાનગરપાલિકાની હદમાં આવેલા ટોટલી જે ઢોરના ડબ્બા છે તે બાબતની પર જે ગાય માતાને જે તેની સારી રીતે કેળવણી થાય અને જે ગાયોના મૃત્યુ થાય છે તે ઓછા થાય અને જે એનો પૌષ્ટિક આહારથી માંડી અને જે સ્વાસ્થ્ય માટેની ગાયોના માટેની જે ચર્ચા છે તે પણ કરવામાં આવેલી હતી. અને અમારી વિપક્ષ દ્વારા જામનગરના હિત માટે ગમે ત્યારે કોઈ પણ સારું કાર્ય થશે તો અમે સત્તા પક્ષની સાથે છીએ, પણ જો વિનાશ કરીને વિકાસ કરવાની વાત કરશે તો કાયમી માટે વિપક્ષી લોકોની સામે રહેશે. જામનગરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે તે બાબતે પણ અમારા વિપક્ષના સભ્યોએ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી કે જામનગરના જે એરિયામાં જે કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે તેની તો તમે આરોગ્યની ચકાસણી કરો છો, પણ સાથોસાથ જામનગરના ઘણા બધા એરિયા છે કે જ્યાં પણ કોલેરાનો કે રોગચાળાનો ભય છે તેની પણ તાત્કાલિક ધોરણે ચકાસણી કરવી જોઈએ.